નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ઇન્દોરમાં ઓસ્ટ્રેલિયાના ક્રિકેટર સાથે છેડતી મામલે ભાજપના નેતાએ ખેલાડીઓનો જ વાંક કાઢ્યો, કહ્યું સૂચના વિના બહાર ન જવાય. ગુજરાતના 85 તાલુકામાં માવઠું, મગફળી, ડાંગ, ચીકુના પાકને નુકસાન થતાં જગતના તાતને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો. બિહાર ચૂંટણીમાં રીલ્સ મુદ્દે ભાજપ કોંગ્રેસ સામે સામે, રાહુલ ગાંધીનો જૂનો video શેર કરીને પીએમ modi પર કટાક્ષ. નર્મદા ઘાટ દુર્ઘટનામાં 3 શ્રમિકોના મોત મામલે એજન્સી અને કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધાયો. અમદાવાદમાં ટ્રિપલ અકસ્માતમાં 3ના મોત, કાર લક્ઝરીની ટક્કર બાદ પાછળથી અન્ય ટ્રકે મુસાફરોને કચડ્યા, 15થી વધુ ઘાયલ. વાત સમાજની હોય ત્યાં રાજકારણ ન હોય, ગુજરાતની રાજનીતિની આ તસવીરે નવો બોધપાઠ આપ્યો. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કર્યો દુનિયા હલબલી જાય તેવો દાવો. મોન્થા ચક્રવાત તબાહી મચાવશે, ગુજરાત સહિત અનેક રાજ્યોમાં વરસાદની આગાહી. ગાંધીનગરથી નવું આવ્યું, પૂર્વ મંત્રી બસુ ખાબડની ઓફિસ કે બંગલો લેવા કોઈ કેમ તૈયાર નહોતું? ગુજરાત મંત્રીમંડળમાં વાઘાણીને મળી શકે છે આ ખાસ પદ, બે ઉપદંડક અને જિલ્લા પ્રભારી બદલવા કવાયત શરૂ. વીજળીનું સપનું થયું સસ્તું, મધ્યપ્રદેશમાં ખેડૂતોને માત્ર 5 રૂપિયામાં મળશે કનેક્શન. બિહાર ચૂંટણી પહેલા આરજેડીને મોટો ઝટકો, સાસારામ વિધાનસભા ઉમેદવાર સત્યેન્દ્ર શાહની પોલીસે ધરપકડ કરી. નોકરિયાત લોકો માટે આવી ગયા મોટા સમાચાર, સરકારે બદલી દીધા ગ્રેજ્યુટીના નિયમ. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા બીજેપીનું મોટું એક્શન, 4 નેતાઓને પક્ષમાંથી કર્યા બહાર. જય ભાનુશાલી અને માહી વિજના 14 વર્ષના લગ્ન જીવન પછી છૂટાછેડા. પંચમહાલમાં આપ અને કોંગ્રેસને મોટો ઝટકો, એક સાથે 200થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ચિરાગ પાસવાનના ઘરે ઓચિંતા પહોંચ્યા નીતિશ કુમાર, ચૂંટણી પહેલા એનડીએના બે દિગ્ગજોની અદાવતોનો કર્યો અંત. ખેડૂતો માટે સૌથી મોટા રાહતના સમાચાર, કમોસમી વરસાદની નુકસાની માટે આગામી 48 કલાકમાં સરકાર લેશે મોટો નિર્ણય. અમરેલીમાં મુસળધાર માવઠું, રાજુલાની ધાતરવડી નદીમાં પૂર, એમએલએ હીરા સોલંકીએ પાણીમાં ધસમસતા પ્રવાહ વચ્ચે ફસાયેલા 50 ખેડૂતોનું રેસ્ક્યુ કર્યું. ભારે વરસાદને લીધે શેત્રુંજી ડેમના તમામ 59 દરવાજા 2 ફૂટ ખોલાયા, ડેમ સિઝનમાં 8મી વખત ઓવરફ્લો થયો.
નર્મદા ઘાટ દુર્ઘટનામાં વળતર અને ન્યાય માટે ઉઠી માંગ. ચૈતર વસાવાએ મૃત્યુ પામેલા પરિવારજનોને સંવેદના વ્યક્ત કરી. 1 નવેમ્બર 2025થી લાગુ થશે આ મોટા ફેરફારો. આધાર કાર્ડ અપડેટથી માંડીને બેન્કિંગ, નોમિનેશન અને ક્રેડિટ કાર્ડના નિયમો બદલશે. હા ના હા ના કરતા કરતા આખરે કોંગ્રેસે પપ્પુ યાદવને પોતાના સ્ટાર પ્રચારકની યાદીમાં સામેલ કરી લીધા. વિદેશ મોહ ભારે પડ્યો. અમેરિકાએ હરિયાણાના 50 યુવાનોને હાથકડી બાંધીને ડિપોર્ટ કર્યા. ડંકી રૂટથી લાખો ખર્ચીને અમેરિકા ગયા હતા. ગુજરાતમાં કમોસમી વરસાદ. 5 દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં રહેશે માવઠાનું જોર. માછીમારોને દરિયો ન ખેડવા આપી સૂચના. 21મા હપ્તાની રાહ જોઈ રહેલા દેશભરના 10 કરોડથી વધુ ખેડૂતો માટે સારા સમાચાર, સરકારે આપ્યો આદેશ. અમદાવાદ સોલા સિવિલમાં ડોક્ટરોની દાદાગીરી. મહિલા ડોક્ટર અને દર્દીના વાલી વચ્ચે મારામારીનો video થયો વાયરલ. મોતની કિંમત 50 લાખ. એકતાનગરમાં મજૂરોના મોત મામલે તમામ પાર્ટીના નેતાઓએ બંધ બારણે બેસીને કર્યું સમાધાન. ગુજરાતમાં ફરી ખેડૂત આંદોલન સળગશે. ખેડૂતો કડદા પ્રથા બંધ કરવાની માંગ સાથે ફરી રસ્તા પર ઉતરશે. બલુચિસ્તાનમાં ફરીથી મોટો હુમલો. પાકિસ્તાની સૈનિકો પર કહેર બનીને તૂટ્યા વિદ્રોહી. ત્રણ જવાનો શહીદ, અનેક ઘાયલ. રાજ્યમાં ખેડૂતોના ચાલુ વર્ષના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા કિસાન કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત. સુરતમાં માવઠાએ વેર્યો વિનાશ.
નદી હાલ બે કાંઠે વહેતી થઈ છે.
તાપીના જળસ્તરમાં વધારો થતાં છઠ પૂજામાં બનાવેલી યજ્ઞ વેદીઓ થઈ પાણીમાં ગરકાવ.
સીધા દ્રશ્યો જોઈ શકો છો કે સુરત શહેરના સિંગણપોર નજીક જે.
વાંધાજનક સામગ્રી હશે તો 36 કલાકમાં હટાવવી પડશે. સોશિયલ મીડિયા પર કેન્દ્ર સરકાર ગાળિયો કસવાની તૈયારીમાં. ઉત્તર પ્રદેશમાં ભાજપના ધારાસભ્ય રાઘવેન્દ્ર પ્રતાપ સિંહે કહ્યું, જે હિન્દુ મુસ્લિમ છોકરીઓને લાવશે તેમના માટે અમે નોકરીની વ્યવસ્થા કરીશું. ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા ગાંધીનગરના ચાર શખ્સોનું ઈરાનમાં અપહરણ. ધારાસભ્યએ કેન્દ્ર પાસેથી માંગી મદદ. રોહિત વિરાટને છેલ્લી વાર જોઈને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા ઓસ્ટ્રેલિયન કોમેન્ટેટર. ભારતને ટક્કર આપવા દક્ષિણ આફ્રિકાએ કેપ્ટન બદલ્યો. 14 નવેમ્બરથી શ્રેણી માટે ટીમ જાહેર. મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં અનેક દલિત સંગઠનો અને હજારો દલિતોએ આરએસએસ વિરોધ રેલી કાઢી. રાજકોટમાં ચોરીનો ભેદ ઉકેલાયો. ક્રાઇમ બ્રાન્ચે 40 લાખની સામે 70 લાખનો મુદ્દામાલ કર્યો રિકવર. કોંગ્રેસનું પાટીદાર પોલિટિક્સ. ખોડલધામમાં ધજા ચડાવીને કરશે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશાઈ. ભારતની ઇલેક્ટ્રોનિક્સ નિકાસમાં 42%નો વધારો. પેટ્રોલિયમ પાછળ છોડીને બીજા ક્રમનું સૌથી મોટું નિકાસ ક્ષેત્ર બનવાની શક્યતા.
રાજસ્થાનના પુષ્કર મેળામાં 1500 કરોડનો શાહબાજ ઘોડો અને 11 કરોડનો બાદલ, પશુપાલકોનો વૈભવ જોઈને સૌ દંગ રહી ગયા. 31મીએ લીંબડીના સુદડામાં આપની કિસાન મહાપંચાયત, ખેડૂતો ઉમટી પડશે. દ્વારકાના જગત મંદિરના શિખર પર અડધી કાઠીએ ધ્વજારોહણ કરાયું. ઉત્તર પ્રદેશમાં છઠ પૂજા દરમિયાન મોટી દુર્ઘટના, સેલ્ફી લેતી વખતે નદીમાં હોડી પલટી ગઈ, અનેક લોકો ડૂબી જતા ગભરાટ ફેલાયો. હવે ટોલ પ્લાઝા પર ફાસ્ટેગ વગરના વાહનો પર ગેરકાયદે નહીં કરી શકે ટોલ વસૂલી. રામ ભક્તો માટે ખુશખબર, અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂરું. વેપારીઓને હનીટ્રેપમાં ફસાવીને લાખો રૂપિયા પડાવનાર સ્વરૂપવાન યુવતી ઝડપાઈ, એક વર્ષથી હતી ફરાર. પશ્ચિમ બંગાળ સરકાર કાનૂની લડાઈઓ પર કરોડો રૂપિયા ખર્ચી રહી છે. ટેરિફનો તણાવ હળવો કરવા ભારત અમેરિકાના વિદેશ મંત્રી વચ્ચે મંત્રણા. ચીને રેરા અર્થની નિકાસ પર મૂક્યા નિયંત્રણો, પ્રમુખ ટ્રમ્પે દક્ષિણ એશિયાના ચાર દેશો સાથે કર્યા કરાર. 1 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીનની થશે ખરીદી. બોટાદની ઘટના પછી સરકારનો સૌથી મોટો નિર્ણય, હવે હરાજી પછી વજનમાં કોઈ કપાત નહીં, તમામ એપીએમસીને કડક સૂચના.